હેલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો રામ રામ સીતારામ, જય માતાજી. બધા તમને જોઈને જ તમને ખબર પડી ગઈ છે કે આપણે જો આજે વેજોદરી આવેલા છે. જો આજે મારા પિયરનો પરિચયનો વિડીયો આપવાનો છે, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો અમે અમારા પરિચયનો વિડીયો આપ્યો તો ત્યારે બધાએ ઘણી ખરી કમેન્ટ કરી કે તમે વેજોદરીના છો તો તમારા પપ્પાનું નામ શું છે ને કેવા અટક છે. તો આજે અમે ફાઇનલી બધું તમને કહીશું, તો વિડીયોમાં રહેજો. આજે આઈલી સ્ટાર્ટ કરી કે જો આ મારા પપ્પાનું ને એનું ઘર છે. તો જો આવી રીતનું ક્યાંક ઘર છે. તો ફાઇનલી જો બધા કમેન્ટ કરતા હતા કે તમારા પપ્પાને એને બતાવો ને એના કેવા છે એમ કહો. તો જો આ મારા પપ્પા છે ને મારા પપ્પા છે ને ભાલિયા છે ને મારા પપ્પાની ત્રણ ભાઈઓ છે, બોઘાભાઈ કરશનભાઈ ભાલિયા ને મોટા બાપા છે એનું નામ ઝીણાભાઈ કરશનભાઈ ભાલિયા ને એનાથી નાના કાકા છે એનું નામ રણછોડભાઈ કરશનભાઈ ભાલિયા. તો મારા પપ્પાની છે ને ત્રણ ભાઈઓ છે ને આ છે મારા પપ્પા ને મારા બાની છે ને વાડીએ ગયેલા છે, તો હમણાં થોડીક વારમાં આવશે. મારા બાનું નામ છે કાળીબેન ને મારા બા છે ને કેરાળાના છે, બાંભણીઓની છોકરી, ને હું બાંભણીઓની ભાણી જ થાવ, એટલે તમને ખબર તો પડી ગઈ છે ને હું બાંભણીઓની ભાણી ને મારા બા છે એ બાંભણિયા છે. મારે છે ને બે ભાઈઓ છે અને અમે ચાર બેનું છે. તો બે ભાઈઓ હજી હાજરમાં નથી, હમણાં તમને વિડીયોમાં બતાવું. ભાઈ તો એક હજી કોલેજ કરવા ગયેલા છે એટલે એ ભાઈ હાજરમાં નથી અને ભાઈ હમણાં એક આવે છે તો તમને બતાવો. બે ભાઈ છે, એનું નામ મોટાનું નામ સુરજ છે અને નાનાનું નામ લીલેશ છે ને ચાર બેનું છે, એમાં મોટી તો હું જ છું અને નાની છે એનું નામ રમીલા છે અને એનાથી નાની છે એનું નામ અસ્મિતા છે, એનાથી નાની છે એનું નામ ઉર્મિલા છે. તો ઉર્મિલા બેન તો અમારે હાજરમાં છે જ તે અહીંયા, ને બે બેનું છે ને એને અમારે હારે છે એટલે એ તો હાજરમાં નથી. આપણે એનો વિડીયો મેં યુટ્યુબમાં આપેલો જ છે, એક બેનની ઓલા આટો મારવા ગયા હતા તારે.
કોલેજ કરવા કોલેજ કરવા ગયેલા હતા એમ કહેતા ને
પરીક્ષા ને ફોર્મ ભરવા ગયા કોલેજ એક્સટર્નલ શરૂ છે.
કે એક્સનલ શરૂ છે કે રેગ્યુલર? એક્સનલ, સરસ. જા,
તો બેન અમારે કોલેજ કરે છે અને ભાઈ પણ કોલેજ કરે છે.
કોલેજ ક્યાં શરૂ છે એ તો કહેતા હતા પેલા.
Savarkundla S M G K college.
Savarkundla S M G K college, સરસ છે.
તો બેન ભારું અમારે ભણે છે અને ભાઈ અમારે મોટા છે ને એ કામ કરે છે. એના ભાઈના અમારે લગ્ન થઈ ગયેલા છે ને મતલબમાં અમારે બેન ભારું બે બાકી છે અમારે. તો આ તો અમારા પિયરનો પરિચય. તો હવે અમે આ ઘરની બતાવીએ કે અમારે જો આ રીતનું ઘર છે અહીંયા. હાલો, તો આપણે પિયરનો પરિચય તો આપી દીધો છે, તો આપણે પિયરનો અમટૂર આપી દઈએ કે જો આપણે અહીંલી એન્ટ્રી લઈએ એટલે જો અહીંયા રીતની અહીં ઉપર જવાનો છે દાદરો. તો આ છે અમારે બાથરૂમ, અહીંયા નાનું એવું એક પાણીયારું છે ને આપણે શું કહેવાય મારા પપ્પાને ને થોડી જાજી જમીન છે, તો જો અહીંયા કપા આવી રીતનો ખડકી દીધેલો છે એને. હા, એ થપ્પો મારી દીધો કપા વીણી વીણી. આપણે બે રૂમ છે, બે રૂમ છે, એમાં જો ઓલકાલી એક રૂમ છે ને એક રૂમ અહીંયા છે. તો આપણે પેલી રૂમ બતાવી દઈએ.
તો પહેલી રૂમમાં જો તો આપણે અહીંયા આવી એટલે ફ્રીજ જ છે. જો અહીંયા અહીંયા ફ્રીજ ગોઠવી દીધેલું છે. પછી આવી રીતનું જો કે પેન્ટિંગ કરેલી છે બધી કલર ને. અહીંયા જો આપણે ટીવી લગાવેલી છે, પછી અહીં ટીવી લગાવેલી છે. તો આવી રીતનું છે અમારે આ અમારા શું કહેવાય મમ્મીની આ એક રૂમ જ તે કહેવાય ને, આમ તો એક જ રૂમ. તો જો અમારા બેનોના એના ફોટા છે બધા, આવી રીતે બધું કરેલું છે. તો અમારે જો મિતાલીનો ફોટો પણ છે. જો અહીંયા મિતાલીનો ફોટો પણ છે, આ નાની એવી હતી ત્યારનો. મારો છે પણ તે જડશે તો હું બતાવી તમને. ને આપણે જો હારે ગયેલા છે ને એ બેન છે, જો આ મારથી નાની છે, આ આ છે ને મારથી નાની છે.
રમીલા.
હા, ને બીજા તો આપણે બતાવ્યા જ છે કે આ એનથી નાની જો આ છે,
અસ્મિતા.
આ એનથી નાની બેન છે. આ એક રૂમ જો આવી રીતની કંઈક છે અહીંયા. તો આપણે હવે બીજી રૂમ બતાવીએ તમને. તો બીજી રૂમમાં જઈએ એટલે જો અહીંયા ખાટલા ને બાટલા ને કબાટ ને જો આવું બધું ડેકોરેશન કરેલું છે અહીંયા. તો આવી રીતના અહીંયા કબાટ છે. તો જો અહીંયા બધું આવી રીતનું ગોઠવેલું છે. તો આમાં તો જો મારા લીલાભાઈએ જીતેલું છે, તો કોપી મળેલી છે. તો જો અહીંયા આવી રીતે ગોઠવી દીધી.
ટ્રોફી, નિશાળની ટ્રોફી મળેલી છે આપણે નિશાળ.
હા, એને મળેલી છે.
આ રીતે મોર ને બધું છે કા ફૂલડા ને બુલડા ને બધું જોવા તમે.
હા, તો જો અહીંયા આવી રીતના એક હિંડોળો છે. તો આપણે હવે ઓલી રૂમ બતાવીએ. તો લાઇટ ફિટિંગ ને બધું કરાવી નાખેલું છે. તો જો આવી રીતનું છે,
ને અહીંયા ઘોડા અમારા હાળા એ પાળા હે.
પાળેલા નહીં, પેન્ટિંગ છે એ.
તો ઘોડાનું પેન્ટિંગ છે, પેન્ટિંગ છે ઘોડાનું મસ્ત કા.
તો આ છે ને ઈ આ આપણે આ રૂમ છે ને એ અમારે મોટા ભાઈ લગ્ન થઈ ગયેલા છે ને એવડે એની છે. તો એની રૂમ પોતે બતાવી દઈએ.
આમાં તો અંધારું લાગે.
આપણે લાઈટ કરીએ ને, જો લાઈટ થઈ ગઈ શરૂ.
હા, લાઇટિંગ તો જોરદાર છે.
હા, તો જો આવી રીતની આ અમારા ભાઈના લગ્ન થઈ ગયેલા છે,
પેલા જ તમને આપણે રૂમમાં લાઇટિંગ દેખાડી દઈએ. જુઓ કેવી મસ્ત ગોઠવેલી છે ને. જુઓ, પેલા આપણે રૂમ આગેલી બતાવીએ તમને, જોરદાર. અને લાઇટિંગ કેવું છે ગજબ, જો લાઇટિંગ મસ્ત ગોઠવેલી છે કા, આમ જોરદાર લાગે ને.
મસ્ત ગોઠવેલું છે.
હા સાહેબ, તો રૂમ એમ બનાવેલી છે કા.
તો જો આપણે અહીંયા શેટી રાખેલી છે. તો જો શેટી મસ્ત ગોઠવી દીધેલી છે મસ્તીની. અહીંયા આ બાજુ આપણે આવીએ તો આ બાજુ છે આપણે કબાટ રાખી દીધેલો ભાભીએ, આ બાજુ ગોઠવી દીધો છે. પછી આવી રીતનું કે અહીંયા શું કહેવાય ધાબળા ને એવું ગોઠવેલું હોય, ગોદડા ને ગોદડા ને એવું. પછી આવી રીતનું એનો આ બધું છે ને એનું આ રૂમમાં બધું સામાન છે એના આણા નથી, એ બધું છે ને આવી રીતનું બધું ગોઠવી દીધેલું છે.
આના સામાન જો માથે પડ્યો કા.
આ બધું આવી રીતનું ગિફ્ટ આવેલી હોય ને ઠામડા ને ઢોયલા ને એવું બધું ગોઠવી દીધેલું છે આ બધું. કેમ કે આ ફતુબેન ના સોપડા લાગે છે ને એ ગોઠવેલા. ફતુબેન લખવા આવતા છે અહીંયા, તે મૂકી દીધું બધું. તો અહીંયા છે ને આવી રીતનું બધું ડેકોરેશન કરેલું છે. તો આમાં અમારે ભાભીના કપડા છે ને ભાઈના કપડા છે, જો ગોઠવી દીધેલા છે. આવી રીતની આ રૂમ છે અમારે. કઈ છે નહીં હજી, મારા બા હમણાં ખેતર આવશે એટલે એ પણ બતાવી. તો હવે આઈને આપણે માથે જઈએ. હાલો હાલો, તો આ છે ને મેં નીચેથી બતાવ્યું છે આ બે રૂમ ને એવું. તો હવે અહીંથી આપણે ઉપર જઈએ તો તમને ઉપરનું લોકેશન બતાવીએ.
તો આયલી ઓલું છે ને એ ઘર મારે કાકાનું છે.
અમે કાકાની છે. હું
જો આ છે એ કાકાનું ઘર છે ને ઓલું છે એ મારે મોટા દાદાનું, એનું એટલે ભાભા થાય, મતલબ ભાભા કહીએ એમ આ બધું. ને હવે જો આયલી છે ને હું તમને એક ઘર બતાવું.
હે
આયલી છે ને ઓલું ઘર દેખાય ને એ કૌશિકભાઈનું છે.
કૌશિકભાઈ નું ઘર દેખે જાય ને?
હા, જો ઓલું ઘર દેખાય ને પતરું છે ને એ, જો આ પતરું મારેલું છે ને એ કૌશિકભાઈનું ઘર.
હા, જો ઓલું પતરું મારેલું છે ને, થોડુંક ઝૂમ કરીને બતાવો. એ કૌશિકભાઈ નું છે. અમારી ગાડીને આ એ આ બીજું જૂનું ઘર છે ને આ પડી કા?
હા, જૂના ઘરે રસોડા, રસોડું છે ને.
હા, આપણે ગાડીના જૂના ઘરે પડી એમ, એને ઘરની બાજુમાં જ પડી આપણી ગાડી કા?
આપણે જો એમ ઉપર આવી ગયા છે તો માથે તો જો આવી રીતનું બધું પતરા નાખીને માળેલું છે ને આવી રીતનું બધું છે અહીંયા માથે. તો અમારે હેઠેથી આ માથે આવીએ ને પછી જો હેઠેથી આવો લુક આવે. અમારે આ છે જૂનું ઘર. તો ઉપર તો અમારે એક અહીં પાણીની ટાંકી મૂકેલી છે ને અહીંયા માથે કોઈક મહેમાન આવ્યા હોય ને તો એની માટે ખાટલા રાખી દીધેલા છે. મને ખાટલા
હા, પછી મહેમાન આવે પછી ખાટલા પાથરવા ન પડે એમ કા?
એ ખાટલા નો પથરો પડે, બાજરો બાજરો હુકવી રાખીએ. પછી આપણે માથે છે ને બે ચાર કેરીના બોક્સ રાખી દીધેલા.
કેરીના બોક્સ છે તો હાલો ખાઈ કેરી.
કેરી તો શું હોય એમાં ખાલી પીડા ને અહીંયા શું કહેવાય, મતલબમાં બધો વધારાનો સામાન હોય ને એ બધો અહીંયા પીડો હોય.
છે કેમ છે ખાલી પડે? હું તો કેરી છે એમ લાગે.
મારે મૂળાના આથણા છે બધા ગોઠવી દીધા છે ને હુકાવી દીધા છે.
મૂળાના આથણા, મૂળાના આથણા.
આ હા હુકાઈ ગયા, હુકાવાનું બાકી છે. આ હુકાઈ ગયા ને આ હા હુકાવાનું બાકી છે. બોલો જો કેટલા ભાતના કરી નાખ્યા છે. તો મારા બા છે ને ખેતરથી આવી ગયા છે, તો કન્ટિન્યુ રહો, હું તમને બતાવું હમણાં. તો જો આપણે કહેતા હતા કે ફાઇનલ મારા બા વાડીએ ગયેલા હતા, તો જો એ છે, તો આ છે મારા બા, તો આ છે મારા બા. તો મારા બા ખેતર ગયેલા હતા ને બા આવ્યા ને
હા,
હા, ખેતર તો નાવું છે.
શું કામ કરતા હતા?
અમે કપા વીણતા.
કપા વીણતા. કેટલો બાકી રહ્યો?
કપા વીણવા ગયેલા હતા.
ડુંગળી લે ભરતા કપા.
આખું ઘર તો ભરી દીધું કપાનું તો આપણે ખૂણામાં.
હમ કપા.
તો આપણે નવું ઘર તો તમને બતાવી દીધું છે. તો એની સામે જ આપણે જૂનું ઘર છે, એટલે મતલબ હા ઓરું જ છે અહીં, હા ઓરું જ છે. તો જો આવી રીતનું આ જૂનું ઘર છે અને અહીંયા જો અમારે રાંધવાનું ને એવું બધું રસોડું છે ને ઘંટી ને એવું બધું છે અહીંયા.
સામે સામે જ છે, સામે સામે. હા, રસોઈ
પછી જો અહીંયા આપણે મોટર લગાવેલી છે, અહીંયા પાણી પણ આવે છે હાવ નજીકમાં ને ઘરની ઘંટી બધી તે ત્યાં જવા પણ નહીં એવું છે ઘરે. તો આ આપણે એક આ રૂમ છે. જો તો મારા લગ્ન છે ને તારે અમારે આ ઘરમાંથી જતા, મારે ઓલું ઘર નહોતું બનાવેલું, તારે આવડું આ ઘર હતું ને ત્યાંથી લગ્ન થયા તા કા.
ગણ્યા ક્યાં થયા બધા?
અહીંયા જ તે જો અહીંયા ગળે થાપેલો હતો ને અહીંયા અમારે જો માતાજીનું મંદિર છે.
હે,
ને આપણે વિડીયોમાં તો કીધું કે અમારા દાદાને ગઢામાં, તો દાદાને ગઢામાં જો આ છે, તો અમારે છે કરશન દાદા, આ કરશન દાદા છે ને આ છે મારા ગઢામાં નંદુબેન. તો આવી રીતનું મંદિર છે. ને આપણે છે ને લગ્ન નહોતા થયા ને તાર દરજી કામ કરતા, તો એનો જો આપણે હંસો છે અહીંયા રાખેલો છે, હજી પીડો છે જો.
દરજી કામ કરતી પેલા?
હા, તો આ હંસો છે ને
તો હવે હવે કામ કરતી તો આપણે શીવડાવત ન પડે પૈસા દે.
હજી અત્યારે નવરાય જ નહીં આવતી હું.
આ છે જો એનો સ્ટોર રૂમ કા?
હા, તો જો અહીંયા અમારે બધો આ બાજરો, આ પણ બાજરો જ છે બધો.
તો કેટલા બાસકા ભર્યા, કેટલો બાજરો ખબર?
પેલા જમાનાનું જો આવી રીતનું ઓલું છે જો.
આમ જો સામાન મૂકો.
આ ગોદડા રાખવાનું આવતું ને પેલા.
પેલા જમાનાનું ગોદડા રાખવાનું છે.
ને મારા બાને જો પેલા જમાનાની આરામ પેટી હતી જો.
આનામ પેટી આવી જો, પેલા આવી આપતા. અત્યારે જો કબાટ આપે કે નહીં, તો પેલા આવી પેટી આપતા કા.
હા, પેલા પેટી આપતા.
તો આ લોખંડની છે કે લોખંડની જ છે,
લોખંડ હશે ને તે, આ લોખંડ હોય ઉપર ને પછી અંદર લાકડું હોય, લાકડું હોય.
લાકડું હોય. હા, તો પેલા જમાનામાં પેટી કેવી આપતા જો તમે બતાવી દઈએ, તમે કદાચ નહીં જોઈએ અમુક.
પેલા છે ને મારે આમાં ટક ને એવું હતું. મારા બાને જો આ ટક છે આણામાં ટક,
હા, તો આવી રીતની પેલા સુટકેસો હતી કા.
આ એ ટક ને હડફો ને
હા, સુટકેસું ને હડફા ને એવું પેલા જમાનામાં જો હજી આ તાર બાની હતું હસવા લાગે હા મામાની
બધું હાસવેલું છે પેલા જમાના. પેલા જમાનામાં મારા બાઈએ હજી શું કહેવાય રેડિયો ને કેટલી કેટલી મારા પપ્પાએ માથે મૂકી રાખી.
સામાન હજી એટલે એટલે બધો પીડ્યો કા વાહડા ને વાહડા ને બધું કા.
આ બધું માથે મૂકી રાખી, ઘણો સામાન હાસવેલો હોય મારા પપ્પા પેલા જમાનામાં બધું કોઈ વેચી ન દે, રાખી રાખી. તો હવે છે ને અમારા પિયરનો પરિચય ને અમટૂર ને બધું તો આપી દીધું. તો આવી રીતનું છે અમારે કે મમ્મી પપ્પાનું ઘર. તો પેલા તો જો મારા મમ્મી પપ્પાની હાવ સાદા ને સિમ્પલ એવા ઘર હતા કે જમીન અમારે થોડીક જ છે, ઓછી છે. તો શું કહેવાય મજૂરી કરવા જતા હેરડીમાં ને કપાસમાં. પેલા તો અમે એકે ફારું કામ ન કરતા, મારા પપ્પા એક જ કામ કરતા, અમે બધા નાના નાના હતા ને તેથી સાદા મકાન હતા. અત્યારે કે ભાઈઓ ને ભાઈઓ ને થોડી જાજી બધા મહેનત કરી કરીને તો અત્યારે મારા પપ્પાને ને બધાને એને શું કહેવાય આમ સારું છે અત્યારે, પૈસા ટકા ને બધું વ્યવસ્થિત થઈ ગયું. અત્યારે અત્યારે મકાને છે, જમીને છે, અત્યારે બધા એને કામ કરે, અત્યારે સારું છે એમ. મતલબમાં પેલા નાના નાના હતા ને ત્યારે બહુ ગરીબી હતી, મેં પણ ખુદ જોયેલી જ છે.
હવે આપણે.
તો જો આપણે પરિચયનો વિડીયો Mara Piyar નો આપ્યો છે તમને, તો ખાસ કરીને કેવો લાગ્યો કમેન્ટ કરજો. તો અમારે છે ને અમે ગયેલા હતા ને અમારે મોડું થઈ ગયું છે, તો હવે વિડીયો પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.